નમસ્કાર દર્શક મિત્રો હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ બનાસકાંઠાના ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એકવીસ નવેમ્બરે પ્રારંભ કરેલી જન આક્રોશ યાત્રા અરવલ્લી જિલ્લાના મોડાસામાં માં ભવ્ય ભવ્ય યોજાઈ હતી રાજ્યમાં વધતી મોંઘવારી બેરોજગારી ખેડૂતોના પ્રશ્નો અને સામાન્ય જનતાની સમસ્યાઓને લઈને કોંગ્રેસ પક્ષ દ્વારા આ વિરોધ યાત્રા ગુજરાત પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાની અધ્યક્ષતામાં કાઢવામાં આવી હતી યાત્રાનો પ્રારંભ મોડાસાના પેલેટ ચોકડીથી શહેરના મુખ્ય માર્ગો પર માલપુર રોડ પર સમાપન કરવામાં આવી હતી જેમાં વિશાળ સંખ્યામાં કાર્યકરો યુવા મોરચા મહિલા કોંગ્રેસ અને આગેવાનો જોડાયા હતા કોંગ્રેસના નેતાઓએ સરકાર પર ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે જનતા પર ભાર વધ્યો છે પરંતુ પ્રશ્નોના ઉકેલ માટે સરકાર નિષ્ફળ સાબિત થઈ રહી છે યાત્રા દરમિયાન સભા સ્થળે નેતાઓએ ભાષણ દ્વારા લોકોને અવાજ ઉઠાવવા અપીલ કરી અને જણાવ્યું કે આ આક્રોશ યાત્રા માત્ર શરૂઆત છે હવે જનતા પોતાના અધિકારો માટે લડશે યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈને સમાપન સ્થળે પહોંચી હતી જે અમિતભાઈ ચાવડાએ સભા સંબોધી હતી ત્યારે મોડાસામાં યોજાયેલી જન આક્રોશ યાત્રામાં અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂર્વ પ્રમુખ પૂર્વધારા સભ્યો મહિલા મોરચા કોંગ્રેસ કાર્યકરો સાથે ઉપસ્થિત જન સમુદાયએ સમર્થન આપ્યું હતું વૈભવ રાઠોડ અરવલ્લી ન્યૂઝ મોડાસા સમગ્ર ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરવા માટે જે અન્યાય છે ભેદભાવ છે તકલીફો છે દર્દ છે આક્રોશ છે અને વાચા આપવા માટે આયોજિત આ જન આક્રોશ યાત્રા આજે અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે શરૂઆત થઈ છે આખા જિલ્લામાં ગઈકાલે પણ શામળાજી હોય મેઘરાજના ગ્રામ્ય વિસ્તારોમાં ભ્રમણ કર્યું આજે મોડાસા થઈ માલપુર બાયડ અને સમગ્ર જિલ્લાના વિસ્તારમાં ભ્રમણ થવાનું છે ત્યારે એવા સંજોગોમાં જે લોકોનો આક્રોશ છે કે આખા જિલ્લામાં રોજગાર માટેની કોઈ વ્યવસ્થાઓ નહીં હોવાને કારણે યુવાનોને રોજગાર માટે દર દર ભટકવું પડે છે અનેક એવા માલપુરને એવા વિસ્તારો છે કે જ્યાં તાલુકા કક્ષાએ કોલેજની વ્યવસ્થા નહીં હોવાને કારણે દીકરા દીકરીઓને ભણવામાં પણ મુશ્કેલી પડે છે મોંઘું શિક્ષણ લીધા પછી રોજગાર નથી મળતો કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથડી ગઈ છે પાણી પીવાનું ના મળે પણ દારૂ ગલીએ ગલીએ મળે એવી સ્થિતિનું નિર્માણ છે ચારે બાજુ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર છે વહીવટી તંત્રમાં ભ્રષ્ટાચાર છે ચારે તરફ લૂંટ ચાલે છે ગઈકાલે તમે જોવો હશે કે રાજ્યના મુખ્યમંત્રીએ દેશના પરિવહન ને રોડ ટ્રાન્સપોર્ટ મિનિસ્ટરને કહેવું પડ્યું ગડકરીજીને કે ગુજરાતની જનતા ટોલ ટેક્સના નામે કરોડો રૂપિયા ટેક્સ આપે છે તેમ છતાં રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તા એવી સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે ખેડૂતો દેવાદાર થયા છે ખેડૂતો આર્થિક રીતે તકલીફમાં હોવાને કારણે સરકાર પાસે જે પેકેજના નામે પડીકું જાહેર થયું એની સામે આક્રોશ વ્યક્ત કરે છે રોજગારની તક નથી શિક્ષણની વ્યવસ્થાઓ નથી ચારે તરફ ભ્રષ્ટાચાર છે આ બધા જ મુદ્દાઓને લઈ અને લોકો આ યાત્રામાં પોતાની વાત પોતાના મુદ્દા રજૂ કરી રહ્યા છે જોયું હશે કે કે કીધું આખા અઠવાડિયા દરમિયાન જે ભોજનમાં ભોજન મળે છે એમાં એક પણ દિવસ એને શાકભાજી આપવામાં નથી આવતી કરોડો રૂપિયા આપણે દર વર્ષે ખર્ચીએ છીએ કરોડો રૂપિયાનું બજેટ ખર્ચ્યા પછી ક્યાંક ને ક્યાંક આ સત્તામાં બેઠેલા લોકોના ભ્રષ્ટાચારને કારણે એ બાળકોના પેટમાં શાકભાજી નથી પહોંચતી એક રોટી પણ આખા અઠવાડિયામાં એમને નસીબ નથી થતી અને એટલા જ માટે આજે ગુજરાતનું આપણા સૌના માટે એક સૌથી શરમજનક બાબત છે કે ગુજરાતમાં પચાસ ટકા જેટલા બાળકો કુપોષિત જોવા મળે છે ત્યારે ત્રીસ વર્ષના શાસન પછી પણ જો સરકાર બાળકોને મધ્યાહન ભોજનમાં પૂરતું સારું ભોજન આપી શકતી હોય તો આનાથી ફેલ સરકાર બીજી કહેવાય નહીં આ જનાક્રોશ યાત્રાની શરૂઆત થઈ તમે જોયું હશે કે દારૂ ને ડ્રગ્સની જે બધી વધી છે આ યાત્રાની શરૂઆતને તો હજુ આ એક અઠવાડિયું પણ નથી થયું પણ દારૂ ને ડ્રગ્સના બુટલેગરો ભૂગર્ભમાં જવું પડે એવી સ્થિતિનું નિર્માણ થયું છે જે બુટલેગરોને હપ્તાખોર પોલીસ છે સરકારમાં બેઠેલા લોકો આપતા લઈ રહ્યા છે બધા ખુલ્લા પડી રહ્યા છે હજુ તો આ જન આક્રોશ યાત્રાને એક અઠવાડિયું પણ નથી થયો પણ સરકારે ફિક્સ પગાર કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગના કર્મચારીઓ માટે લાભો જાહેર કરવા પડે છે હું ગુજરાતના લોકોને વિશ્વાસ અપાવું છું કે એક પક્ષા પક્ષીથી ઉપર રહી તમારા હક અધિકારની આ લડાઈમાં અમારી સાથે જોડાવો આ જન આક્રોશ યાત્રાના માધ્યમથી તમારા પ્રશ્નોને તમારા અવાજને બુલંદ કરો આ સરકારને ઝૂકવું પડશે ગુજરાતમાંથી ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા પડશે ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર આપવો પડશે ફિક્સ્ પગાર કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવી પડશે ગુજરાતમાંથી દારૂને ડ્રગ્સની બદઈને અમે દૂર કરીને બતાવીશું અને આ જેટલા ભ્રષ્ટાચારીઓ છે એને જેલના સળિયા પાછળ મોકલીને બતાવીશું ત્યારે આવો આપ સૌનો સહકાર મળે ત્યારે આખા અરવલ્લી જિલ્લાનો આભાર માનું છું કે બધાએ ખૂબ ઉમળકાભેર સ્વાગત કર્યું યાત્રાને સમર્થન આપ્યું ને એમના મુદ્દા માટે આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી લડશે અને અહીંના લોકોને એનો હક અધિકાર અપાશે